S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
લોહાણા બિઝનેસ કમિટી દ્વારા LIBF એક્સ્પો બે હજાર ચોવીસનું આયોજન અઢારથી એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ગાંધીનગરના હેલીપેડ એક્ઝિબિશન ગ્રાઉન્ડ ખાતે યોજાનાર LIBF એક્સ્પો બે હજાર ચોવીસનું આયોજન માટેની જાહેરાત Ahmedabad માં લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટી દ્વારા કરવામાં આવી છે. LIBF એક્સ્પો બે હજાર ચોવીસ આંતરરાષ્ટ્રીય સહયોગ, નેટવર્કિંગ અને વેપાર અને રોકાણની તકોના અન્વેષણ માટે અનોખું મંચ સ્થાપિત અને સમર્પિત કરશે. આ કાર્યક્રમના મુખ્ય મહેમાનોમાં લોહાણા સમાજના પ્રમુખ સતીશ વિઠલાણી, લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીના ચેરમેન વિજય કારિયા, લોહાણા મહાપરિષદના તત્કાલીન અને પૂર્વ પ્રમુખ પ્રવીણ કોટક, લોહાણા મહાપરિષદના સેક્રેટરી હરીશ ઠક્કર, લોહાણા મહાપરિષદ બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીના વાઇસ ચેરમેન ભરત ઠક્કર, એલઆઈબીએફના સંયોજક શિલ્પાંગ કારિયાનો સમાવેશ થાય છે. વિવિધ ક્ષેત્રોના સહયોગ પ્રયાસોથી તેમની મૂલ્યવાન આંતરરાષ્ટ્રીય વેપાર વિકાસ માટેની સંભવિત તકો અહીંયા એક મંચ ઉપર પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે બોલતા લોહાણા સમાજના પ્રમુખ સતીશ વિઠલાણીએ જણાવ્યું કે અમે LIBF એક્સ્પો બે હજાર ચોવીસના ભાગ બનીને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. ટૂંક સમયમાં જ ખાદ્ય અને કૃષિ, રિયલ એસ્ટેટ, બેન્કિંગ અને ફાઇનાન્સ સહિત અન્ય વ્યવસાયોની વિશિષ્ટ નેટવર્કિંગ વેપાર માટે ભારતનું મુખ્ય સ્થળ બને તે માટે ખાસ આયોજન અમે કરી રહ્યા છીએ.
લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે છે એ લોહાણા મહાપરિષદના અંતર્ગત રચાયેલી એક કંપની છે. એક્ઝિબિશન લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે છે એ બિઝનેસ પ્રમોશન માટે કાર્યરત કંપની છે અને એ એક્ઝિબિશન કરવા અઢારથી એકવીસ જાન્યુઆરી દરમિયાન ગાંધીનગર હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે થવા જઈ રહ્યું છે, જ્યાં લગભગ અપ્રોક્સિમેટલી બત્રીસ સેક્ટર, જુદા જુદા સેક્ટર્સની અંદરથી લોકો ભાગ લેશે. સાડત્રીસ કન્ટ્રીના રહેતા અમારા સમાજને એમનું આમંત્રણ ગયું છે અને આશા છે કે બધા જ ઘણા દેશોની અંદરથી અહીંયા આગળ હાજર રહેશે. આ એક્ઝિબિશન જે છે એ જેવી રીતે from you know the bankers, Then you know બધા જુદા જુદા લગભગ બધી સેક્ટર્સ, બેન્કર્સ તમે લ્યો, તમે બેન્કર્સ પછી આપણે ઇન્ડસ્ટ્રીઝ છે, રિયલ એસ્ટેટ છે, ઘણા એવા જુદા જુદા સેક્ટરમાંથી you know invest, આપણે વેલ્થ મેનેજમેન્ટ છે, એજ્યુકેશન સેક્ટર છે, હેલ્થ સેક્ટર છે, ઘણા સેક્ટરની અંદર ફૂડ અને એગ્રીકલ્ચરલ સેક્ટર છે. આ બધા જ સેક્ટરની અંદરથી આમાં લોકો ભાગ લઈ રહ્યા છે. આ જે એક્ઝિબિટર એક્ઝિબિશન જે છે એ રફલી અબાઉટ બસોથી અઢીસો એક્ઝિબિટર્સ છે અને મોટી સંખ્યાની અંદર આમાં હાજર રહેશે. સાથે સાથે અઢાર અઢાર તારીખે સવારના પોરમાંનું દસ વાગે ઓપનિંગ થવા જઈ રહ્યું છે.
LIBF એક્સ્પો બે હજાર ચોવીસ રિયલ એસ્ટેટ, ફાર્મા, એગ્રો, મહિલા ઉદ્યોગ, બેન્કિંગ, ફાઇનાન્સ અને વધુમાં વધુના ચોવીસ વિવિધ ઉદ્યોગોની સક્રિય ભાગીદારી અહીંયા જોવા મળશે, જેમાં વિશ્વભરના ત્રીસ દેશોમાંથી ટોચના વ્યવસાયિકો જોડાશે. LIBF એક્સ્પો બે હજાર ચોવીસમાં Gujarat સરકારના પ્રતિનિધિ તરીકે Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ ઇસરોના ભૂતપૂર્વ ચેરપર્સન એ એસ કિરણકુમાર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીના ચેરમેન વિજય કારિયાએ જણાવ્યું કે અમે LIBF એક્સ્પો બે હજાર ચોવીસમાં ઉદ્યોગ અગ્રણીઓ, ઉદ્યોગ સાહસિકો અને સ્વપ્નદ્રષ્ટાઓના સંગમને જોઈને રોમાંચિત છીએ. LIBF એક્સ્પો બે હજાર ચોવીસ વ્યાપક રુચિ સહભાગીતાને પ્રકાશ પાડવાની યોજના છે. યુરો એક્ઝિમ બેંક, વિનમાર્ટ, રવિ ગ્રુપ, ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇસ્કોન ગ્રુપ, માધવાણી ગ્રુપ જેવી પ્રતિષ્ઠિત કંપનીઓ આ વિશિષ્ટ વેપાર સંસ્કૃતિ વિનિમયનો ભાગ બનનાર છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.